જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે ટીંડોળા, આપણે તો એને ખબર છે ટીંડોળા, tondli, ટેન્ડલી જે બી કહેતા હોય આપ એને, તો એની ટોકરી આપણે કરવાની છે આજે. તો જેના માટે અહીંયા છે ને 100 ગ્રામ મેં ટીંડોળા લીધા હતા, એને આવી રીતે ફાંક કરી લીધી છે અને સાથે 2 બટેટા છે, બાફેલા 2 બટેટા છે, એની બી ફાંક કરી લીધી છે, એટલે ચીરીઓ કરી લીધી છે. તો પહેલાં ટીંડોળા જે છે ને એટલે તો એને પહેલાં તેલમાં આપણે સોતળી લઈએ, એટલે તળી લઈએ એને. તો જો તળવાથી શું થશે કે શાક ચડતા વાર બી નહીં લાગે અને ખૂબ સુંદર, કારણ કે ચિકાસ પડતા હોય છે ટીંડોળા છે ને, તો જો તળીને કરીએ તો સામગ્રી ખૂબ જ સુંદર સિદ્ધ થાય. તો અહીં જો આપ અહીં જોઈ શકો છો ને, ટેક્સચર આ સુંદર એકદમ તળાઈ ગયું છે. તો એકદમ એટલે બ્રાઉન નહીં કરી દેવાના, બસ તળાઈ જાય એટલે તળાઈને ઉપર આવી જાય ને એટલે પછી એને કાઢી લેવાના. અને કાઢ્યા પછી આપણે જે બાફેલા બટાટા, આપણે કાચા બટાટા બી જો અહીં લેવા હોય ને તો કાચા બટાટા બી આપ પતલી પતલી ફાંક કરી શકો છો, એને આછી આછી ફાંક કરીને આછી આછી ચીરીઓ કરીને એને તળી શકો છો. પણ મેં બાફેલા લીધા છે. પણ આપને જો બાફેલા બટેટા ના હોય તો આપ કાચા બી લઈ શકો છો, એને આછી ચીરો કરી લેવાની ને એને બી તળી લઈએ આપણે. તો 100 ગ્રામ ટીંડોળા હતા તો સામે 2 નંગ મેં ખાલી 2 બટેટા લીધા છે. તો બંને સામગ્રી તળાઈ ગઈ. હવે આમાં 1 ચમચી તેલ લઈએ અને એમાં રાઈ અને જીરું બંને અડધી અડધી ચમચી પધરાવીએ. તો રાઈ અને જીરું એટલે ચટકવા માંડે, ફૂટવા માંડે એટલે એમાં અડધું લીલું મરચું, આ મરચું એકદમ મોરું છે, સાવ મોરું મરચું, મોરા મરચાં જે આવે છે ને તો એ મરચાં લેવાના છે, તીખું મરચું નહીં લેવાનું. અને ચપટીક હિંગ. અને હવે એની સાથે આપણે જે તળીને ટીંડોળા અને બટેટા રાખ્યા છે એ એમાં સાથે પધરાવી દઈએ અને એને એકવાર સરખું મિક્સ કરી લઈએ. તો આપ આ ટોકરી કેવી રીતે સિદ્ધ કરો છો મને ચોક્કસથી કમેન્ટ કરશો અને જો આ વિડીયો ગમે હોય તો લાઈક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે અને આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. હવે આપણે એમાં સાથે મસાલો, લૂણ અહીંયા સ્વાદ મુજબ પધરાવવાનું, આપને ઓછું વધારે જે પ્રમાણે પધરાવવું હોય, જે પ્રમાણે આપણે ટોકરી સિદ્ધ કરી હોય એ પ્રમાણે. ચપટી હળદર, એટલે આ માપ જે મેં લીધું છે તો અહીં 1/4 ચમચી હળદર અને આમાં મરચું પધરાવેલું છે કારણ કે પ્રભુને તીખું ના ધરાય, તો અડધી ચમચી ધાણા અને જીરાનો પાવડર છે અને ખાલી ચપટીક એટલે આમ 1/4 1/5 ચમચી બી કહું તો એકદમ ચપટીક ખાલી લાલ મરચું અહીં પધરાવવાનું છે. તો આ છે ને શેકેલું જીરું છે, પહેલાં ધાણા જીરું તો મેં પધરાવ્યું છે પણ એની સાથે શેકેલું જીરું બી આમાં પધરાવવાનું છે. હવે આ બધી સામગ્રી મસાલો સામગ્રીમાં સરખી રીતે મિક્સ કરી લઈએ, પણ એક ધ્યાન રાખવાનું, ગેસની આંચ ધીમી રાખવાની, નહીં તો કારણ કે આ બધી પહેલાંથી આપણે જે ટોકરી કરી છે તળેલી છે તો એમાં આકરી થઈ જશે. તો સરખું એને મિક્સ કરી લીધું છે આપણે.
તો આપને જો અહીંયા એકલા ટીંડોળા બી કરવા હોય ને તો એકલા ટીંડોળા બી કરી શકો છો. અને બટેટાની ટૂંક બી જાય થાય છે ને, બટેટાનું ટૂંક બી ખૂબ સુંદર થાય છે. તો જો આપને બટેટાની ટૂંક જોવી હોય તો મને ચોક્કસથી કમેન્ટ કરશો, એ આપને હું ચોક્કસથી શેર કરીશ. અને આ છે ને શેકેલું સિંગદાણા, એને ભૂકો કરી રાખ્યો હતો તો એ બી સાથે 1 ચમચી પધરાવી અને સાથે લીલા ધાણા, લીલા ધાણા થોડાક ચડિયાતા પ્રમાણમાં, એટલે 2 ચમચી. અને આમ બી છે ને લીલા ધાણા પ્રતિ મને થોડુંક વધારે પ્રેમ છે, તો હું મારી સામગ્રીમાં તો જો આપને લાગતું હશે તો શાયદ લીલા ધાણાનો પ્રયોગ વધારે હું કરું છું. કોઈ વૈષ્ણવ કહે છે કે લીલા ધાણા અગિયારસમાં ઉપવાસમાં નથી ખવાતા, તો ઘણા ખાય છે, ઘણા નથી ખાતા. પણ જો આપ ભાઈ ના ખાતા હોય તો આપ સ્કીપ કરી શકો છો. તો હવે એને સીજવા દઈએ, કારણ કે આપણે બધો મસાલો કોરે કોરો જ કર્યો છે ને, સામગ્રી એટલે પહેલાં તળી લીધી હતી, એટલે એ સામગ્રીને અને બધા મસાલાને ચડવા માટે, સીજવા માટે ઢાંકણ ઢાંકીને જરાક એવું ઉપર જલ કરી દઈએ, જેથી વરાળમાં અને વરાળમાં સુંદર સામગ્રી સીજી જાય, મસાલા બધા સીજી જાય. તો અહીં કાઢીને આપણે જોઈ લઈએ તો આપણે અહીં જો બધો મસાલો સીજી ગયો છે, આમાં ખૂબ સુંદર સામગ્રી શાકની ટોક, આપણી શાક જે છે ટોકરી સુંદર તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસની આંચને બંધ કરીને એક પાત્રમાં સાજી લઈએ, ઠંડુ થાય એટલે શ્રી પ્રભુને ભોગ ધરી શકીએ. તો ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરશો, બેલ આઇકોન ચોક્કસથી હિટ કરશો, જેથી જ્યારે બી હું કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. આપને હા કંઈ પૂછવું છે તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો એનું ટેક્સચર બી જો ખૂબ જ સુંદર આવ્યું છે. તો ફરીથી મળશું નવા નવા વિડીયો નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.